દોસ્તો, વિજયભાઈ રૂપાણી જેઓ સ્વર્ગસ્થ થતાની સાથે જ એમના પરિવાર પર એક મોટું આભ તૂટી પડ્યું હતું. પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીના અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન બાદ હવે એમનું અસ્થિ વિસર્જન પણ થઈ ચૂક્યું છે. એમના અસ્થિ વિસર્જન ત્રિવેણી સંગમ ખાતે એમના દીકરા વૃષભ રૂપાણી અને દીકરી રાધિકા રૂપાણી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આજે દીકરાએ ખૂબ મોટો ખુલાસો કર્યો છે. આખરે તમને જણાવી દઈશું કે હવે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન રૂપાણી કોની સાથે રહેવાના છે. આ તમામ વાતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. દોસ્તો, આજે અમે તમને આ વિજયભાઈ રૂપાણીના પરિવાર સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો પણ જણાવીશું. સાથે જણાવીશું કે દીકરો અને દીકરી ક્યાં રહે છે અને શું અભ્યાસ કરે છે. આ તમામ બાબતે વિગતે જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આ વિજયભાઈ રૂપાણી કે જેઓ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા હતા, ત્યારે પરિવાર વિશે જાણવા માટે સૌ આતુર હોય છે. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હજુ સુધી આપે એમણે શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખી દેજો, કારણ કે 300થી વધારે લોકો માર્યા ગયા હતા. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણીના ધર્મપત્નીનું નામ અંજલિબેન રૂપાણી છે. એમના દીકરાનું નામ વૃષભ રૂપાણી છે. એક દીકરો જે પૂજિત નામ હતું, જે 3 વર્ષની ઉંમરે જ નિધન પામ્યો હતો. ત્યારબાદ હવે એમનો દીકરો જે છે મોટો વૃષભ રૂપાણી, તેમના લગ્ન પણ થઈ ચૂક્યા છે અને તે અમેરિકામાં રહીને અભ્યાસ કરે છે. આ દીકરો અમેરિકામાં છે. તો પછી જો દીકરીની વાત કરવામાં આવે તો દીકરી રાધિકા રૂપાણી જે લંડનમાં જ એમના પતિ સાથે રહે છે, એમની પણ એક દિનચર્યા કંઈક અલગ જ પ્રકારની હોય છે. ત્યારે દીકરો અને દીકરી બંને ભારત સિવાય અન્ય દેશોમાં રહે છે, ત્યારે એમનું જીવન પણ ખૂબ સારી રીતે પસાર થઈ રહ્યું હતું. એવા સમયે દીકરી લંડનમાં છે, એમને મળવા માટે વિજયભાઈ રૂપાણી જઈ રહ્યા હતા અને અચાનક આ ઘટના બની. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં એમના પિતાનું નિધન થાય છે. ત્યારે આ વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની હવે એકલા થઈ ગયા છે, કારણ કે વિદેશની ધરતી ઉપર દીકરો અને દીકરી રહે છે. જ્યારે વિજયભાઈ રૂપાણી તેઓ ભારતમાં રહેતા હતા, એમના પત્ની પણ એમની દીકરી જોડે જ હતા અને એમને મળવા માટે જ્યારે વિજયભાઈ રૂપાણી લંડન જવા માટે ફ્લાઇટમાં નીકળે છે ત્યારે 3 મિનિટની અંદર જ આ દુર્ઘટના બને છે અને વિજયભાઈ રૂપાણીનું અવસાન થાય છે. ત્યારે દીકરી અને એમના વાઈફ જે છે એમની રાહમાં રહી જાય છે, ક્યારે પપ્પા આવશે અને એમની સાથે વાતો કરશે. ત્યારે એક પત્ર પણ એમની દીકરીનો ખૂબ વાયુવેગે ફેલાયો હતો, જે પત્ર પણ કદાચ તમે જોયો હશે, જેમાં એક પિતાના રાજકારણી તરીકે અને પોતાના અંગત જીવન વિશેની વાતો એમની દીકરીએ ખૂબ સરસ રીતે લખી હતી. આ સાથે સાથે જ એમણે ઘણા બધા એમના વિડીયો સોશિયલ મીડિયા પર હાલમાં ખૂબ ફેલાયેલા જોઈ શકાય છે. ત્યારે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ રૂપાણી પરિવારને મળે છે, એમને સાંત્વના પાઠવે છે અને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાથે જે એમની યાદો છે એમને પણ તાજી કરે છે, એમની જે સંસ્મરણો છે એને યાદ કરે છે અને શ્રદ્ધાંજલિ પણ પાઠવે છે. દીકરા વૃષભ રૂપાણીને પણ મળે છે, દીકરી રાધિકા રૂપાણીને પણ મળે છે અને સૌને સાંત્વના પાઠવે છે. ત્યારે વિજયભાઈ તો આપણી વચ્ચે નથી, પરંતુ એમનો પરિવાર આજે છે.
ત્યારે જુદા જુદા મંતવ્યો જ્યારે એમના પરિવાર પાસેથી મળતા હોય ત્યારે દીકરાએ પણ ખૂબ સારી રીતે વિજયભાઈ કોણ છે એમની વ્યાખ્યા આપી હતી. દીકરાએ ખૂબ સરસ રીતે એક શોક સભામાં, જૈન શોક સભામાં વાતો રજૂ કરી હતી. કહ્યું હતું, વિજયભાઈ એટલે પ્રેમ, વિજયભાઈ એટલે સંવેદના, વિજયભાઈ એટલે સહનશીલતા, વિજયભાઈ એટલે સંવેદનશીલતા. આવા તો અનેક ગુણોમાં વિજય રૂપાણીને એમના દીકરાએ વર્ણન કર્યા હતા. કહ્યું હતું કે પિતાની આજ્ઞા હોય એટલે મારે બોલવું જ પડે અને ગુરુજીની આજ્ઞા હતી એટલે પિતાએ મને શીખવ્યું છે કે ક્યારેય આજ્ઞા લોપવી ન જોઈએ. ત્યારે આવા સંસ્કાર ધરાવતા આ વૃષભ રૂપાણી જેમ પિતાની વાત કરતાં પણ ભાવુક થાય છે, ત્યારે આપ આ સમગ્ર ઘટના વિશે શું કહેવા માગો છો? શ્રદ્ધાંજલિ હજુ સુધી ન પાઠવી હોય તો ઓમ શાંતિ લખી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે, ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.